સહજાનંદ સ્વામી મહારાજની જય. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિકમાં. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે શ્રીજી મહારાજના સમકાલીન નંદ સંતોના જીવન ચરિત્ર. એમાં આજે આપણે મુક્તાનંદ સ્વામી વિશે આપણે થોડુંક જાણીશું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના પાંચસો પરમહંસોમાં પ્રથમ સ્થાન શોભાવી શકે એવા શ્રી સ્વામિનારાયણ ભગવાનના કૃપાપાત્ર સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામીનો જન્મ અમરેલીમાં સંવંત અઢારસો ચૌદના પોષવદી સાતમના દિવસે થયો હતો. તેમના પિતાજીનું નામ આનંદરામ હતું. માતા રાધાદેવીની કુખે જન્મેલ આ બાળક કમળ જેવી કાંતિ ધરાવતું હતું, તેથી તેનું નામ મુકુંદદાસ રાખ્યું હતું. આ બાળક મુકુંદ મહાન માણસ બનશે એવી આગાહી સામાન્ય માણસો પણ કરતા હતા અને ખરેખર તેમને નાનપણમાં જ જગતની નશ્વરતા અને સંસારની ક્ષણભંગુરતા સમજાઈ ગઈ હતી. છતાં માતા પિતાની ઈચ્છાને આધીન થઈને લગ્ન કરવું પડ્યું. આ સંસારની આ વળગણમાંથી છૂટવા યુક્તિ રચી અને છેવટે માતા પિતાએ સ્ત્રીની વળગણમાંથી મુક્તિ આપી. સાચા ગુરુની શોધમાં ગૃહ ત્યાગ કર્યો. સૌપ્રથમ ધાંગધ્રાના દ્વારકાદાસ, પછી વાંકાનેરના વૃદ્ધ વિદ્વાન સંત શ્રી કલ્યાણદાસજી, ત્યારબાદ સરદારના તુલસીદાસ અને આખરે શ્રી રામાનંદ સ્વામી પાસે સંવંત અઢારસો બેતાળીસની વસંત પંચમીના શુભ દિને ભાગવતી દીક્ષા મેળવી. સાચા ગુરુ રામાનંદ સ્વામીના પટ શિષ્ય તરીકે રહીને તેમની પાસેથી જ્ઞાનની ઉપાસના કરી. અઢારસો છપ્પનના શ્રાવણવદી છઠના દિવસે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું નીલકંઠ વર્ણી સ્વરૂપે લોજ ગામમાં મુક્તાનંદ સ્વામી સાથે મિલન થયું. આથી મુક્તાનંદ સ્વામીએ ભુજમાં રહેતા પોતાના ગુરુ રામાનંદ સ્વામીને નીલકંઠ વર્ણીના આગમનની જાણ કરી. રામાનંદ સ્વામીને ભુજથી લોજ આવતા નવ મહિના વીતી ગયા. તે દરમિયાન શ્રી મુક્તાનંદ સ્વામીના આગ્રહથી નીલકંઠ વર્ણી બ્રહ્મચારી લોજમાં સ્થિર થઈ સૌના હૃદય મંદિરમાં સ્થાન જમાવે છે. શ્રી મુક્તાનંદ સ્વામી મહંત હતા છતાં નીલકંઠ વર્ણીની સૂચનાઓ સ્વીકારી તેમની આજ્ઞામાં રહેતા. એવામાં શ્રી રામાનંદ સ્વામી આવી રહ્યા છે એવા સમાચાર મળતા શ્રી મુક્તાનંદ સ્વામી અને નીલકંઠ વર્ણી બંને સામા જાય છે.
પીપલાણા ગામે શ્રી રામાનંદ સ્વામી અને શ્રી નીલકંઠ બ્રહ્મચારીનું અપૂર્વ મિલન થાય છે. શ્રી રામાનંદ સ્વામી આ પીપલાણા ગામે સંવંત અઢારસો છપ્પનમાં નીલકંઠને ભાગવતી દીક્ષા આપી શ્રી સહજાનંદ સ્વામી તથા શ્રી નરનારાયણ મુનિ નામાભિધાન કરે છે. મુક્તાનંદ સ્વામી ઉંમરમાં ખરેખર સહજાનંદ સ્વામીથી ત્રેવીસ વર્ષે મોટા હતા અને પોતાના ગુરુ રામાનંદ સ્વામીની આજ્ઞામાં સોળ વર્ષથી રહેતા આવ્યા હતા. છતાં રામાનંદ સ્વામી સંવંત અઢારસો સત્તાવનના કારતક સુધી એકાદશીના રોજ તદ્દન નવા આવેલા નાની વયના એક તરુણ બ્રહ્મચારી શ્રી સહજાનંદ સ્વામીને ઉદ્ધવ સંપ્રદાયનું આચાર્યપદ સુપ્રત કરે છે. ત્યારે સહજ વિરોધ કરવો તો બાજુએ રહ્યો, પણ સહજાનંદ સ્વામીની આજ્ઞામાં રહીને ખરા દિલથી સહકાર આપ્યો. ગાદીપતિના અધિકાર પોતે હોવા છતાં ગુરુની અંતિમ ઈચ્છાને વશ થઈ ગુરુની આજ્ઞામાં રહી સમર્થ ત્યાગ વીરની ભાવનાના દર્શન કરાવે છે. કાલવાણીમાં રામાનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીને દર્શન આપી એમની અકળામણ ટાળવા જ્યારે કહે છે કે અરે મુક્તાનંદજી, હું તમને કહેતો હતો ને કે હું તો ડુગડુગી વગાડનાર છું અને ખરા વેશના ભજવનાર તો આવવાના છે, એનાથી શું અસાધ્ય હોઈ શકે છે? ત્યારે મુક્તાનંદની ભ્રમણા ભાગી ગઈ અને માનવ સહજ નબળાઈ દૂર થઈ ગઈ અને પછી જય સદગુરુ સ્વામી એ આરતીની રચના કરી, જે આપણા સંપ્રદાયના દરેક મંદિરોમાં દરરોજ ગવાય છે. પરબ્રહ્મ પરમેશ્વરને પોતે ઓળખી શક્યા નહીં, એનો ભારોભાર પશ્ચાતાપ એમને થયો અને સ્વામી શ્રી સહજાનંદ પાસે જઈને દીન ભાવે માફી માંગતા કહ્યું, હું આજથી આપનો અનન્ય શિષ્ય થયો છું અને જીવન પર્યંત તમારા ગુણગાન કરતો રહું એવી સ્થિર પ્રજ્ઞા મને આપો. આ રીતે મુક્તાનંદ સ્વામી પણ જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ ગયા. શ્રીજી મહારાજ સાક્ષાત પ્રભુ છે એ પ્રતીતિ થયા પછી વધુ શ્રદ્ધા અને આસ્થા સાથે દ્રઢપણે શ્રીજીની પ્રસન્નાર્થે ગામે ગામ પ્રચાર કરતા રહ્યા. મુક્તાનંદ સ્વામીની વાત કરવાની શૈલી બહુ જ રોચક અને અસરકારક હતી કે જેથી સાંભળનારના મનની સર્વ શંકાઓ ટળી જતી હતી. એટલે શ્રીજી મહારાજ મુક્તાનંદ સ્વામીએ ખાસ કરીને ગુજરાત તરફ મોકલતા હતા. અમદાવાદ, સુરત, વડોદરા, અમરેઠ, વગેરેમાં હરિભક્તોનો વિશાળ સમુદાય ઊભો થયો અને લાખો લોકોએ સંપ્રદાયની કંઠી બંધાવા માંડી. આથી કેટલાક ધર્મદ્વેષી અને વિઘ્ન સંતોષીઓ અસંતુષ્ટ બનતા તેને ઉખેડી નાખવા શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય વૈદિક નથી એમ જણાવી વડોદરાના મહારાજા શ્રીમંત સયાજીરાવ ગાયકવાડને કાનભંભેરણી કરી. પણ મહારાજા સયાજીરાવે એ લોકોને કહ્યું કે તમારી વાત એમ સાચી માની શકાય નહીં, એ માટે તો શાસ્ત્રાર્થ કર્યા વિના રાજસત્તા કશું જ કરી શકે નહીં. પેલા વિદ્વાનો અને પંડિતો તરફથી વડોદરામાં ગાયકવાડ મહારાજા સયાજીરાવની હાજરીમાં શાસ્ત્રાર્થ ગોઠવાયો. તેમાં પણ વાચસ્પતિ જેવા મુક્તાનંદ સ્વામીએ વિરોધીઓના સિદ્ધાંતોનું ખંડન કરી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના ઉચ્ચ સિદ્ધાંતોનું પ્રતિપાદન કરીને તે વૈદિક છે એવું પુરવાર કર્યું, જેથી વિજયમાળા મુક્તાનંદ સ્વામીના કંઠમાં આરોપાઈ. મોટા પંડિતો, વ્યાકરણાચાર્યો, ન્યાય ન્યાયા ન્યાયાચાર્યો અને મોટા મોટા વિદ્વાનો મુક્તાનંદ સ્વામીની વાકછટાથી પ્રભાવિત થયા અને તેમનો પોતાનો પરાજય વિજય કરતાં પણ વધુ મિષ્ટ લાગ્યો. ગાયકવાડ સરકારે પણ મુક્તાનંદ સ્વામીનું ભારે સન્માન કરીને વિદાય આપી. ત્યાર પછી વડોદરામાં શિખરબદ્ધ મંદિર બાંધવાની પણ ગાયકવાડ સરકારે મંજૂરી આપી. શ્રી સહજાનંદ સ્વામીનું પણ બહુમાન કર્યું અને પોતે તેમના શિષ્ય થયા. મુક્તાનંદ સ્વામીની ભાષા શાંત, સરળ, લક્ષ્યવેધી, અલંકારોથી યુક્ત, મિતાક્ષરી, માનવીના હૃદય સુધી ખેંચી જનારી, અપૂર્વ કરામતવાળી છે. તેથી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગ વધારવામાં તેમનું સ્થાન મોખરે છે. શ્રી સહજાનંદ સ્વામીએ તેમને સત્સંગની માનું બિરુદ આપ્યું છે તે બરોબર જ છે. બહોળા પ્રચાર માટે મારવાડ જેવા દુર્ગમ પ્રદેશમાં લોકોનો અનાદર તથા પ્રહારો અને ત્રણ ત્રણ દિવસના ઉપવાસ કર્યાના પણ દાખલા છે. સંપ્રદાયની પુષ્ટિ અર્થે શ્રી સ્વામી મહારાજે સાધુઓ પાસે સાહિત્ય રચાવ્યું છે. પરંતુ એ બધામાં મુક્તાનંદ સ્વામીના જે સેંકડો પદો, કીર્તનો, વચનામૃત જેવા ગદ્ય ગ્રંથોની ભેટો અદ્વિતીય છે. તેમણે સંસ્કૃતમાં છ અને પ્રાકૃતમાં કીર્તન સંગ્રહ સહિત ત્રેવીસ ગ્રંથો લખ્યા છે.
શ્રી સહજાનંદ સ્વામી તો ગુરુના જેટલું મુક્તાનંદ સ્વામીને માન આપતા, તેમની ખૂબ આમાન્ય રાખતા. મુક્તાનંદ સ્વામી સભામાં બેઠા હોય ત્યારે શ્રી સહજાનંદ સ્વામી વિનોદ કરીને હસતા પણ નહીં અને ક્યારેક જો આનંદ કિલ્લોલ કરતા હોય અને જો મુક્તાનંદ સ્વામી સભામાં આવી જાય તો તેઓ શ્રી ચૂપ થઈ જતા. એટલી એમની મર્યાદા સાચવતા. સંપ્રદાયનું ગમે તેટલું નાનું મોટું કામ હોય અથવા કોઈ મુશ્કેલી હોય ત્યારે પણ મુક્તાનંદ સ્વામીને પૂછીને તેમની સલાહ અનુસાર અમલ કરતા. પરમહંસોને દીક્ષા સહજાનંદ સ્વામી પોતે આપતા, પણ નામ તો સદગુરુ મુક્તાનંદ સ્વામી પાસે જ પડાવતા. એટલું જ નહીં, પરંતુ ભક્તોને વર્ષોમાં એક માસ સુધી મુક્તાનંદ સ્વામીનો સત્સંગ કરવાની આજ્ઞા પણ આપતા. એકવાર તેમણે મુક્તાનંદ સ્વામીનો મહિમા જણાવતા સ્વમુખે કહેલું છે કે તમે કોઈ જીવને અહીંથી હાથે ઝાલીને ફેંકો તો તે અક્ષરધામ સુધી પહોંચે એટલું તમારું સામર્થ્ય છે. આમ સહજાનંદ સ્વામી કહેતા. મુક્તાનંદ સ્વામીએ ધન, ધામ, કુટુંબ, દેહ, માનસિક વિકારો આદિ સર્વની આહુતિ આ જીવનયજ્ઞમાં આપી અનેક પુષ્પાંજલિઓ અર્પણ કરી પ્રગટ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણને અતિ પ્રસન્ન કર્યા છે. સંપ્રદાયના તમામ સ્થાનોની સંભાળ રાખજો. જેના હાથમાં ધર્મનું પરમ પુરુષાર્થનું સુકાન આપવામાં આવ્યું છે તેની નીતિ રીતિ ઉપર ધ્યાન આપજો. શ્રીજી મહારાજના વચનોથી વિરુદ્ધ વર્તી શકાય નહીં. આમ મુક્તાનંદ સ્વામી કહેતા. ઉપરોક્ત કાર્યભારની જવાબદારી સદગુરુ નિત્યાનંદ સ્વામીએ સ્વીકારી ત્યારે મુક્તાનંદ સ્વામીએ દેહ છોડવા તૈયારી કરી. સંવંત અઢારસો છ્યાસીના અષાઢ વદી એકાદશીના રોજ સહજાનંદ સ્વામીની પાછળ દોઢ મહિના પછી સ્વેચ્છાએ આ લોક ત્યજી ભાવનગર જિલ્લાના ગઢડા ગામે અક્ષર નિવાસી થયા. સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્યો જગતમાં પ્રતિષ્ઠિત થાય એવી પોતાની અંતિમ ઈચ્છા પાર પાડી. પરમ ભક્ત, જ્ઞાની અને ઉદ્ભક્ત વિદ્વાન છતાં નિરાભિમાની અમરેલી શહેરમાં સામાન્ય ઘરમાં જન્મીને સમગ્ર મહાગુજરાતને ઉજાળનાર સંત શ્રી કવિ એવા મુક્તાનંદ શ્રી મુક્તાનંદ સ્વામીને લાખો લાખો વંદન હજો.
સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય. શ્રી હરિ કૃષ્ણ મહારાજની જય. શ્રી રણછોડ રાયની જય. શ્રી વનરાવન વિહારી લાલની જય. શ્રી ગોપીનાથજી મહારાજની જય. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રી નરનારાયણ દેવની જય. શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કષ્ટભંજન દેવની જય. શ્રી પાંચસો પરમહંસની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ. હર સિદ્ધેશ્વર મહાદેવની જય.